અલ્યા ભયા, તું કાલે આપણે ઓલે દર્શન કરવા લઈ જવાના તો ચમ નથી લઈ ગયો હતી?
હા, બોલ. ચાર.
કાલ તું કહેતો હતો ને?
લ્યા હોય, પણ કાલે ગરમી કેટલી હતી, મેં ચેવો આવતો હતો. જડ આજ દાતા.
હાડો.
જડ.
હેડો. ચાલો.
મારા આપણે ત્રણ દાડા કોક બે દાડા બીજા હોત તો તમે આમ હેડવાની આવે, કારણ કે હેડતું જવાનું છે એટલે થોડો કાઠું પડે.
વાતો કરવાની મજા આવે. આપણે ત્રણ હેડ જાય, બીજું કોઈ હેડ મળી ગયો ને તો મજા આવી ગઈ.
મજા આવી જત ને ભાઈ.
હેડ તું જાય તો હીરું જ પાસે.
હા હા, બધી વાત. હા,
કોઠ નો કોણ છે
વરસાદ હમણાં ઘણો વર્યો.
ભૈયા? શું તો રાતો
ત્યાં ચણ ખાધો તમે?
દર્શન કરવા દો.
ત્યાં તો અમે દર્શન કરવા હતા તો હેડતું જાવ ને ત્યાં અમે
હા,
હેડ તું જાય, હેડ અમે કીધું કોક હેડાય તો કીધું પછી હેડે.
હેડતા જ તારા હેડતો હતો. અમે વિચારતા જ હતા, કીધું બે ત્રણ આવે તો હેડવાની બાજુ રે. તડકો ચુવા પડે ને.
કાલે તો ગરમી કેટલી હતી.
ઓય.
આજ તો તું એટલી નથી.
ઓય.
હા, થોડો થોડો વાયરો. ભયા, અસલ લેવીડી ઢાઢો સાઈડ છે, હેડો બે કડી.
હા.
ત્રણ બે અમે તા હેડ્યા. બાઈગન.
નથી બેવું, હેડે તો ભાઈ.
તો બે અમે તા હેડ્યા. હેડાવું હોય તો
લ્યા, હેડ, નથી બેવું, તારા ફરવા આવવાની શોખ હતી. હેડ, હેડવાની તડકાને હેડ.
પણ ભયા, ઘણો તાપ લાગે છે.
શું લાગતો તાપ? અમને નહીં લાગતો હોય તાપ.
ભયા, હવે રે યાર, હવે બેહો.
એવું નથી, એવું નહીં, બે ના.
તાપ કરી ઘડી.
આયો આટલો ચીલો, તું આ હેડ્યો નહીં આવતો રહો ભેગો ને ભેગો.
ચાર વાર પોસી હેડવાની
હા ભાઈ, એ આબરૂ કઢાવે છે, આબરૂ કઢાવે છે.
હેડવાની પોસ ના નાઈ છે મારે. હા
આ થવાનો છે મારો ઓળશ્યો.
ઓને શોખ હતી ફરવા આવવાની.
ફરવા મારે ભાઈ, અમારે ફરવા આવું બરાબર. મને તાવે બાલ્યો તે તો.
ભયા, હવે હેડવા તો બેહો ઘડી કે.
લ્યા હેડો ને ફોન મને મિલ્યો આ કને જાય.
અલા તે ત્રણે ભાઈ શું તો
એડી ન કરતા ને
આ તો એક તો તપેરો
તમારે શું જોવાનું? તમે બે તમે બે હતા.
હા, થાપમાં છોડ્યો, થાપમાં તો કાઢું પડશે, પછી કાઢું પડશે.
તારે પણ તારે
શું કાઠું પડશે?
એ ભયા, આ ભલે આ ટેટુડી દેલા હે, તું બોલ બોલ કરે તો મારાથી મોટા ન થઈ ગયો.
તમારા પોસ હોય હેડવાની અને ગોળ
તો ભાઈ ધોકો ધોકો
તું તો હવે હેડી ન કર દઉં તો શું કરે ટેટુડી
તો કોનું કીધું
આ ચાક સાઈડા બે
કાળું તમે કઈ બોલાવે.
હવે નથી બળતા કની આવ્યું ને હેડ્યા તો બધા સોના મોને. હેડો
તમારો અંકો, તમારો અંકો ઉભા રહો.
હેડ, હવે એક જ તમારા હેડ.
અરે એ ભેગું આવવાનું જ નતું.
હા, એકલા હેડ્યા.
અમે કીધું હતું કે હેડો આમાં ભેગા.
તો કરી દો પ્રાતો પાસ.
તમે તો આપણે હાલો, અમે તો આવતા જ જાવ. આ વળી કે બે ત્રણ મળે રાત ટેટોડી નેતા મારવી પડશે.
આવડું ટેટુડું ઘણું બોલ બોલ કરે છે. સોળી કે હારી હારી હેડ્યા. હેડ્યા આપડા લ્યો.
અમે ચે ખબર હતી આવે હશે યારે.
હેડ, આ ચૂપચાપ હેડી આવતો હોય ચડે.
હા, એ હેડો હતું.
હા, કની દાયો છે.
કને આવે.
જો બધે બે.
હા, નહીં આવ્યું મંદિર હો.
હેડ હેડ હેડ, ઉતાર દે.
એટલે પેલા દર્શન આપણે કરો.
ભાઈ, તું પેલા દર્શન કર ફટફટ.
એટલે આપણે હળવે આપણે દર્શન
તમારી કોમ નહીં દે બોલો નામરો.
દરવાજો બે મોય નહીં કે મોય નહીં આવવાનું.
એટલે પેલા દર્શન
બસ.
તે બીજા નંબર મામી આવે. હવે કરા પછી પૈ ગયા હોય.
દર્શન કરી ના જો આપણે પેલા.
બીજા નંબર અમારો વાળે કરી હતી.
આપણું કામ.
લે ભાઈ, તું તો મન તોડ લાવે, બા દર્શન કરવા આવજે.
એટલે મેં કીધું ઉલ્યો તમારે બે નીકળી પેણ એટલે તો આપણે દર્શન કરી નાખ. દરવાજો આડો કરી દે પ્રોપર.
હા, પાજી રહ્યો.
કરવું નથી.
જડો આમ ભરી લે.
હેડો, એટલે આપણા વાળા છે. લે ભૈયા, કોણે ક્યાં છે?
હા, સોરી તો કે બે ઘડીક પાછા દર્શન.
લે તો પીધા.
અલા તારા લાઈ ફૂલ મન તો.
લે હેડ તો તમે તો અમે છે ના પાડે તમને.
તમે ના પાડે.
અમે તમને કઈ બોલે. અલા ભયા, આપણે ઓલો વડલો નહીં?
હા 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 જોઈ.
હે ઈ, હા, ઈ હનુમાનનું મંદિર છે.
હા હા,
હે, ઈ હેડો આપણે થોડું દર્શન કરવા દો.
લડ.
લે હેડો, મેં કામ મારવા પેલા જતા રહે.
થોડા થોડા થોડા.
એ ચાલો તમે.
અમે આવા
હવે આ ઉભા રહો.
આ ચાલો, અહીંથી માં આવું છે. હેડ આપણે ચડો ચડો તો લે.
આ કોક વાત ખૂબ આવી છે.
આપણે પેલા પેલા દર્શન કરવા આવેલા છે, અમે તો કહેતાય નથી.
હા,
તમારે હોર રાખવી પડે.
લે આ જો આવ્યું. લે બદમું નથી ડફો.
શું છે?
યા બે પડા છે ભાઈ.
અલે મારે ખાવું છે. અલે ના ખવરાય.
એમાં લઈ આલ, મારે ખાવું એમ.
લે લેડો હવે.
હડો હવે.
હેડ.
અરે.
બજારમાં અમારે બેનર મારવા ના પડે, આ તો બ્રાન્ડ લોગો છે, એડ આલવી ના પડે.